ભૂંડે ખોતરી ના હશે. માર તો આ ઘઉંની હિસાબ દશા મન લાગે છે, મન ઘઉં નહીં ખાવા દે, મન ભૂસ્યો રાખશી. આ આળો માથે તડકો આવ્યો છે, શું કરવું? હા, તડકો આવ્યો છે, મારે ઘેર જવું પડશે. અને હારું શું તું બોલે છે તે છોકરો હાલો સાયલેન્સ કઈ ના છે. હાલો હા, અલ્યા હગા ઘણા દાડે ફોન કર્યો.
હલો, શું કરો છો? ઓળખી ગયા?
ઓહો, ઓળખ્યા ઓળખ્યા યાર.
ઓહો, તમે તો યાર જાય જાન, શું કરો છો તમે આમ?
કોઈ ના મારતો યાર, ભૂંડ ઘઉં વાયા તા ત્યાં શાપ ખોતરીને આવી જાય યાર વચ્ચે તો.
ઓહો હો, ભૂંડ ખોતરી નાખે છે?
ઓહો
ઓ હું યાર ભૂંડ ખોતરી નાખે તો મને ફોન બંધ તો કરીએ કે.
અલ્યા યાર નરવો જ નહીં રહેતો, દારાય આવું છે ભૂંડ ને રાતીએ મારે તો શું કરવાનું કયો?
હા, તે દુઃખ કાઢવું છે ભૂંડોનું?
ઓહો ઓહો, કાઢવું છે કયો?
હા, દુઃખ કાઢવું હોય તો તાન કાઠા થવું પડે પાછું.
ઓહો, અરે કાઠો થઈ જાય પણ મારા ભૂંડોનું દુઃખ કાઢવું પડશે ને કાઢવું પડશે ને કાઢવું પડશે.
અરે ફાઇનલ કાઢ્યાલો યાર, હગો છું તો નહીં કાઢ્યાલું.
એ તો મને વિશ્વાસ છે તમારું ઉપર તો.
પૈસા તો
હા હા, પૈસાનું કોઈ ટેન્શન ના લે તો પૈસા તો ઘણા જ, પણ મારે ભૂંડોનું દુઃખ જવું જોવે.
ઓહો પાછા પૈસા તો ખાવા પીવાનો ખર્ચો તો મારા પાસે માણસ તો આમ ભૂંડ તો પકવું ઉપર બેસી જાય હો માણસ તો ભૂંડોના.
હા રેડો. ઓહો, એવો છે ભૂંડ તો તો લાવો કે યાર તો એ તને તને ખબર તો છે યાર એ કે.
તાને યાર ભૂંડ જેવો જ છે તાને.
હા રેડો, ઈશાન લઈને આવો છો, મને તો એવું ઉતાવળ છે જલ્દી.
અરે હાલ હાલ આવું યાર, કલાકમાં હું વાત કરો છો?
હાલ જ આવો છો તો તો હું બોલવું પડે શું હેડો.
હા હા, તમે બોર આવી જાઓ. હા હા, આપડે પેલા બોર કા, હા એ હું જોયેલો છે, હું આવી જાઉં છું ને.
ઓહો
આપડે પેલા ડાબા થઈને જમણા વળવાની રાય રસ્તા કા?
ઓહો ઓય, એ ડાયરેક્ટ ઓરી પડે તો એ રસ્તા રસ્તા મિલતા ના, રસ્તો ડાયરેક્ટ ઓરી પડે.
હા હા, આવી જાઉં હાલ હાલ હાલ.
હા લાવી દો તને.
પણ પૈસા પૈસા આમ તૈયાર રાખજો પાછા.
અરે કમ્પ્લીટ પૈસા તો પેટીમાં જ મેલ્યા છે મારે.
ઓહો પાછા બાકી બાકી ના રાખતા.
હમણાં જ બેંક માં લાય પેટી મેલું છું, આમ તો બહેણી મેલતો પણ પેટી મેલ્યા છે.
ઓહો પાછા
ઓહો હા રેડો, જલ્દી આવતા ને.
હાલ હાલ.
એ હાર તાન મૂકું. આજ મારે તો ભૂંડો દુઃખ કાઢ્યું. અમે તો આબ્બા જ મહેમાન લઈને આવે ને તત મારે આ તો પણ જોવું તો પડશે કેટલા કાઢે જારું. મન તો કદી નહીં ને આપણે તો જોયું એટલે તો યાર જોવું જ પડે કે ઘઉં પછી વળી હરખા હોય તો વળી સારું છે. ઘઉં એ કમ્પ્લીટ તો થઈ જશે. ચલો જવા દે, ઓયડી પડી રે આવું છે તે. હા થાકી ગયો હું એ. હા મહેમાન એટલામાં આવશી, આટલો બાટલો તો એ મેલી અને ઊંઘું. હા આ ફોને શિખર આઠ ઊંઘવા દે મન તો. હા મહેમાન કહેતા હતા તેમણે હાલ આવશી, તેમ કેટલો રહ્યા શીખર આવે એટલા મૂંઘું તાન આપણે ઘેર જ છીએ તાન.
પાછો ભૂંડનું
લ્યા હગોની તો આવી ગયા ને. ઓહો હા, હું એ કીધું ઘર એક આડો થઉં.
તો હુઈ ગયા છે બા. તમે એટલા બધા તાસી ગયા છો કું છે?
ઓવા ઓવા હા,
હા, હાલું તો તમારે તો શરીરનું બળી બધું સાફ ઉતરી ગયું યાર.
બે ઉતરી જ ગયું ચિંતામાં.
હા, એટલી બધી અળીઓ પોકી છે.
ઓવા
કોમ પોકતું હોય
હાય
હાલો, જબર ત્રાસ લાગે છે તમારે તો ભૂંડોનો.
હવડે જબ્બર તરાજ છે યાર.
હા, ઓહો,
શું કર્યું તે આમ ભૂલ તમારું?
અલ્યા યાર ઘઉં બગાઈ ના શાપ મારા વચ્ચે તો તય હો જોવો તો.
તમે વહેલા ફોન ના કરી આવું હોય તો.
આ તો યાર મને ફોન ના કરતા પણ મેં કીધું લાય લાય ફોન કરું હગાને, શું કરું છું.
અને આયરા ફોન કાઢવા વાળા છે યાર.
હા રાય તારાય.
બતાવો, ખાલી બતાવો, ખાલી બતાવો.
ઓહો હમણાં બતાવું છું,
હા, ખાલી બતાવો, જોવું હોય તમારે.
આ તો યાર હું આ તો ઉપર બેસી જાય તાણે.
ઉપર બેસી જાય.
તમે પૂછો નહીં.
અરે મન તો જબ્બર બીક લાગે તાન.
હે
ઓહો
આ તો મોરી ભૂંડ પકડવા જતા હતી તો ભૂંડ તો નહીં ને બીજું નીકળી હતી, એ ખબર કરીને આયા.
મોતાય પૂછો ખાલી, ઈવન ખબર છે, ઈવન ખબર તો પૂછો ખાલી ઈવન પેલા.
હા
તાણે
તાણે હું હતું આપણે ખબર રહી
ઓહો તે
તાણે તો કહેવાય ના, બીક લાગે કે તો તાણે
હા
તમારે જેવા જોવા નતા ઉભા રહ્યા, પણ મને તો ખબર નથી ને ભાઈ, તે ખબર કઈ આવતો તો ઉપાડીનો.
હા તે આપણા તાને દુઃખ કાઢવાનું જ છે તાને,
ઓહો, ખાલી હારા એટલા જ બહાર ગયા દાડે.
આપા દુઃખ તો નીકળી જાય પણ બી તો કીધું છે ને આપડે.
એ તો કમ્પ્લીટ આપડે.
હા ઈ હા
એ પેલા આપણે એ કરજો હો, નકી ના કોમ નહીં થાય.
ના ના યાર કમ્પ્લીટ.
ફાઈનલ ફાઈનલ યાર.
ઓમ હોમ આ તરકા બેહો એટલે મહેમાન ને બેહો આમ.
બેસ બેસ બે હા, તો
હા
ઓમ આવી ગયો ના હોય તો હોય
હોય જવા દો હોય કણ બે વાત
હા તે હોય બેહી જાઓ વળી સૌથી સારું બેહી જાઓ.
હા, સોલો બાલો હારો જ તમારો હોય તો.
હવ સોયલો તો
એમ તો અમારા ગગાબાની ઉંમર થઈ પણ એમ તો કાઠા થી પાછા.
હો,
કાઠા લાગે છે ને યાર.
શું છે ભા?
હવ
ચમ આ કોઈ હું કોણ છે? મહેમાન છે કોણ છે?
ઓહો યાર આ માર હગો છે જીગર દાઢીને છે એ ભાઈ ભૂંડ કાઢવા
ઓહો, અને આ પેલા
ગગોબા આપણું નામ.
વાળા
ગગોબા.
ઓહો,
ઓહો, ગગોબા, ગગાબાના ઘેર પણ જેલું લાગતું નહીં મને લાગે તો.
હા, ના ના, જુઓ કરશો એ દેખાય
આ
એવું છે,
તને.
આ ભાઈ ના અંગાત હગો આયા છે
એવું છે. શેમ આયા છે તે?
એ ભૂંડ
અરે યાર ઓયાના તો ભૂંડ વખો પાડે છે જબર.
એટલે બોલાયા છે.
પેલા હેતરમાં છે રોય ભૂંડ.
ઓહો પેલા ઘઉં બગાડ્યા છે.
અલ્યા યાર, શાપ ગૌ ખાઈ ગયો, શાપ ગૌ ખાઈ ગયો. આટલી ઘડી શું હતા?
પણ હગા તમે તો કીએ કે હોવા ને તને.
અલ્યા યાર, કઈ કઈ થાશ્યો.
ઓય તો કેટલી વખત કીધું યાર.
ઓહો, તમે તાર હું પેલા ફોન જ કર્યો નહીં એક તો.
અને આ ગાડીઓ ને બાડીઓ બધું છે તમારું છે બધું?
પણ હોભળો કે,
ના તો હેતમ કોમ કરવા વાળા આવ વળી બોલ પર મેલી.
વાહ વાહ.
હા, એ તો બરોબર.
પણ વાત તો હોભળો, આમ ભૂંડ પકડી એવા શું તો ખરા કે
અરે યાર હું વાત છે, આ તો ધોતિયાના શેડા બોધીને જાય વાત છે ભૂંડનું તો.
હું વાત છે.
તાને
ઓહો હો, તાન તો ગગાભાઈ ઘણો કુડીએ ગોસ વટાડેલો લાગે છે હો.
તારા જબરો
બરોબર છે.
હનુ ગુસ્સા પછી કીધા કે તમને કીધા દાઢી ના કેવું પડે,
એ તો કીધી, આ તો પકડી વાત છે કે નહીં?
હું વાત છે,
નહીં સલાબાનું હોય તો આપડે તો.
એવું છે.
ઓહો, ખાલી બતાવો તમે, ખબર પડે આપણનો.
જોઈએ છીએ, જોઈએ છીએ હમણાં ભૂંડ
હો હો
તાને
પકડ્યું છે કે નાહોર પકડ્યું છે, જોઈએ છીએ હમણાં. હું કેવું છે બા.
જોઈએ છે હમણાં.
ખાલી તમે મોરની વાત કરતા આવજો જીગર દાઢી રંગાઈમાં.
ઓહો
એવું હતું? હું હતું મનનું?
તો હું વાત મારા બીજા આખોથી જાતા ભૂંડ પકડવા જઈ તો ભૂંડ તો નહીં યાર. હું ઓહો તો જોયો તો આ મોટો દીપડો
હું ઓહો, હું વાત છે?
એ ઓમ ખભા કઈ લઈને આવું, બધા નાઠા દોડીને ઓમ બધા
તાને તોય ખભા કરીને લઈને આવેલા.
તા તો
મને કે આ ગગોબા તો હું લઈને આયા.
ઓહો,
હું તો અમે જોઈ કીધું ઓહો હો હો.
એવું હતું.
તો તો આજે મારા ભૂંડ જેલો જ છે કતાને.
એમાં તારે ગગો માથા ભારે એમ નામ પાડેલું લાગે છે હો.
હા
હા,
બરોબર છે. હેડો તાની એમાં ધર્મના કોમમાં ઢીલ ના મેલાય.
હેડો હેડો
હેડો
લેવડો તાને.
હેડો
હેડો, અમને ખબર પડશે
હા,
હેડો તો હેડો.
કે ગગો સેવા છે ને સેવા નહીં એ.
તો એ પેલા ડોહા મળતો હળો મહેમાન.
એ ભા, હું શું કેવું છું, ઓવાના વાદે રતાના બા થોડા શેતતા રહેજો ઓમ.
લેવડા હું બતાવું. હા, એ તો મને તો બીક લાગે છે એટલે.
ઓવા ઓવા, નકર શિયા ટાઈમ શિયો ભૂંડા છે, કોઈ ખબર નહીં પડે પાછું.
તમે મળતો હેડો.
હા લેડો.
આપણે શેરી રોક દોડતા ફાવ
શું કિયા ગગા?
કોઈ ના ખાય કશું. કીધું તે મોરતો મોર મોર.
પાછળ જવાના ધોતિયા શેળા કાઠા કરીને મોર તો હું તો કારીગર લાયો છું.
અરે મોરી જાઉં પણ આમ તો યાર મને બીક લાગે તો આમ તો પેલા ભૂંડ
પણ ભા,
હેડો હેડો, હું શું ના ગાય તમારે?
કાઢવા વાળા બોલાવ કે યાર ઈવોને.
પણ તમે જોયું હોય કે હોય રસે હોય રસે.
હા એ વાત સાચી, હા એ વાત સાચી.
પણ જીગર દાઢી ઓનું ધોત્યું તો પેલું જોઈ જોવો, બોધેલું છે ખરખું નહીં બોધેલું, નકા તો શિયા ટાઈમ.
અલ્યા બોધેલું છે યાર.
હું તો યાર કારીગર હું હોય એક નંબર કારીગર લાયો છું.
હા હા, તો
બરોબર.
તમે હું પૂછા પૂછ કરો છો?
તો આમ તો બીક, અલ્યા આમ તો યાર બીક જઈ, મન તો બીક લાગતી જ નહીં.
હેડો કે યાર જલ્દી આમ. હા બસ તને હેડો હેડો, હું આવું જ છું. આપણે તો આખું જ રહેવું છે, પણ આ બુદ્ધ નહીં હોને ખટકાઈ હેડજો.
ગગા મોરી થો.
હું આવ્યો છું આવ્યો છું.
ઈ શિયો કન રસે ભા
અલ્યા યાર આ બોયડીયું અમો એ તો કાયમની હોય જગ્યાઓ છે યાર.
હોય એક બ્લોક આપણા નજીક આવી જાય છે,
હા બરોબર
કેટલું આઘું છે ત્યાંજી?
નજીક આવી જાય છે કે હોભળો નજીક તો આવી જાય બરોબર.
બરોબર નજીક
હમ પેલી વાત કરો તો.
પણ આમ કહી દઉં ને કહું છે કે આપણે અમે ભૂંડ ના નજીક આવી જાય છીએ અને આ તો ભૂંડ ગુમકાળી કરીને બહાર આવી જાય તો
હા એ કહી દો, એ કહી દો પેલા રે. હા ખાલી લેવાન કરો કે હેવાન રાખો?
આપણે પેલું કીધું તે
કીધું તું એ આમ તો ટક્યા હોત તો.
ના યાર અમો ના ચાલે. આ તો
એટલે આ યાર હાલી દો કે ફટ લઈને ભૂંડ કાઢવાનો છે, શું કરવાનું છે તમે?
હાર
અમે હગા આ તો કીધું ટક્યા તો હાલ યાર ભૂંડ પકડતા પકડતા વગાડો તો
ના ચાલે.
અરે આલ દે તાન, બીજું તો છેલ્લા લેવાના કયો
અલે કાઢો બા, કાઢો પૈસા ફટ લઈને યાર. તાણ
આપણે વાત થયેલી તે લાવો તે તાર
તમને કીધું નહીં પણ તમે લેલાણીઓ કરો તો શેરડીથી
હાલો ફટ લઈને હેડો. બસ બસ, આ ઘણો છો ને ભલા આદમી આમ. બસ બસ, હાલો અમે પાછા ભૂંડ હરખું લઈને
લ્યો તાને.
ના કેવું પડે.
જજો પાછા.
ઓમાં પાછી ઓછી તો નહીં કે
હો, શું કીધું?
ના ના કમ્પ્લીટ છે, મેં ગણ્યા ના.
ઓ પાછું
હાથ મારો મારી દો તે ખબર પડે એ ફટ દઈ તાણી એમ
હાથ મારી જોવો તો એ
ઝડપ તો પૂરી પૂરી છે.
ઓની ઝડપ કમ્પ્લીટ છે.
પાંડા જોર ખા
ચલો
કમ્પ્લીટ.
આ
હા
જોઈ આમ છે આમ
બોયડીઓમાં છે યાર, આ બોયડીઓમાં
આ મળતો તા ને
તમે બતાવો ખરા શી જગ્યા ઉપર આમ હતો.
વ મને ફફડાટ બેસી ગયો છે યાર.
હા હું તો હું આવ્યો છું વાંધો તમારો.
ઓહો અમે નજીક આવી ગયા.
આ ડોહો તો પેલા પેલા કોપ છે.
અરે અરે ભૂંડ ભૂંડ અલે યાર આ બોયડી છે.
હા હા, તમે એક કામ કરો તો થોડા ઘણા દો આમ થોડા મારા ઉપર
ઓહો હા
અરે ભા, તમે તમે મોરી છો કે ભલા આદમી આમ ખબર નહીં પણ
મહેમાન તમે તો બધો આપણે એ તો દાઢી તમે જો તો કોઈ વાંધો નહીં, હું છું એકલો એમ તો.
હા, હું આટલા ઉભો રહું ને
ઓવે પેલા મને જોવા દે એક વાર કહો.
વાહ વાહ,
હારું હારું ભૂંડ તો મોય મોટો હુર લાગે છે.
હરખું જોજો પાછા.
હું તો બજાર નો પકડું છું ને આ તો દોતણે શેવડો શેવડો છે.
તો દુશ્મન છે,
જિંદગીમાં ધન લે યાર, બીજું તો બધું ના ઘેર જ્યું, પણ પેલા તો પૈસા લઈને ગયા ભલાદમી.
થાકી ગયો. પૈસા લઈ ગયા તા, મારે શું લેવાનું પૈસા તો કે પેલા હાલો.
લે ભલાદમી, પણ કોઈ ગોળ બોળ કે જીબી બોધીને ખાધું હોત તો બે ચાર દાડા ખાવા હતો ભલાદમી. આવા પછી લઈ લઈને આવો છો તમે.
અલ્યા યાર, હું ઈવન ઉપર વિશ્વાસ રાખ્યો,
હું રાખ્યો વિશ્વાસ જિંદગીમાં કદી આમ આવા ભૂંડ પકડવા વાળા બોલાવતા ના પાછા. શું કીધું?
મને ખબર યાર.
અરે મુયા તમારા સંગોમાં હું તો પાવાનું એ મેલીને હોય આવતો રહ્યો ભલાદમી.
અલ્યા યાર, પૈસા માર તો
અમે જે થયું એ થયું, અમે થોડું એક પાણી મેલીને નહીં નાખો દફા થાય.
હા એમ કરું.
અમે હેડો ઘેર.
હેડો તાન, હું આ તો હું આ તાન હેડો આપણે વળી.
આને ભલા આદમી પૂછ્યા વગર એમને બોલી આવો છો. આને હેડો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.